ભારતમાં મહિલાઓ ખૂબ જ મોટા પ્રમાણમાં સ્તન કેન્સરના શિકાર બની રહી છે, ત્યારે આ મહિલાઓને સ્તન કેન્સરથી બચવા અને આ બીમારી અંગે જાગૃત કરવા માટે આજે ડીસામાં વિશેષ સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં મહિલાઓને સ્તન કેન્સર અંગે સમજણ આપવા ઉપરાંત આ બીમારીથી કઈ રીતે બચી શકાય તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. એક અંદાજ મુજબ ભારતમાં દર 20 મહિલાએ એક મહિલા સ્તન કેન્સરથી પીડાઈ રહી છે અને તેનું કારણ છે ભારતમાં સ્તનના કેન્સરને લઈ મહિલાઓમાં જોવા મળી રહેલો જાગૃતિનો અભાવ. ભારતમાં મહિલાઓ સ્તન કેન્સરની બીમારીથી એકદમ અજાણ હોવાના લીધે સ્તન કેન્સરના શરૂઆતના તબક્કામાં તેની કોઈ પણ પ્રકારની સારવાર થઈ શકતી નથી અને પરિણામે મહિલાઓ આ ગંભીર બીમારીનો ભોગ બની જાય છે. ત્યારે આ ગંભીર બીમારીથી મહિલાઓને જાગૃત કરવા માટે આજે ડીસા ખાતે સ્તન કેન્સર જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગૃહિણીઓ અને મહિલા પોલીસ કર્મચારીઓએ ભાગ લીધો હતો અને તેમને સ્તન કેન્સર વિશે સમજણ આપવામાં આવી હતી. આ સેમિનારમાં મહિલાઓને સ્તન કેન્સર થવા પાછળના મુખ્ય કારણો વિશે સમજણ આપવામાં આવી હતી.
અમે એક સ્તન કેન્સર અવેરનેસ અને નિદાનનો કેમ્પ ચલાવીએ છીએ કે જેની અંદર આજે વર્તમાન સમયની અંદર વધતા જતા સ્તન કેન્સરના રોગ કેવી રીતે થાય છે, એના લક્ષણો કેવા, એના વિશે જાગૃતતા આપીએ છીએ. લક્ષણોની વાત કરીએ અથવા કારણોની વાત કરીએ તો કે સૌથી વધારે આજનું ફાસ્ટ ફૂડ જીવન, કે સૌથી વધારે આપણે આજે મેદાનો ઉપયોગ કરીએ છીએ, પેસ્ટિસાઇડવાળો ખોરાક આપણે ખાઈએ છીએ, એના કારણે આપણી અંદર દિવસે દિવસે આ કેન્સરોમાં વધારો થતો ગયો છે, જે 13%થી વધીને 2 દિવસ પહેલાંનો જો રિપોર્ટની વાત કરીએ WHOનો, તો 98,000 કરતાં પણ વધારે જો મહિલાઓની અંદર સ્તન કેન્સરના રોગો જોવા મળે છે.
સ્તન કેન્સર જેવી ગંભીર બીમારીને લઈ ભારતની મહિલાઓમાં ખૂબ જ ઓછી સમજણ જોવા મળી રહી છે, ત્યારે સ્તન કેન્સરના જોખમને જો ઘટાડવું કે અટકાવવું હોય તો તેના વિશે મહિલાઓને સ્તન કેન્સરના ગંભીર પરિણામો વિશે ચોક્કસ સમજણ કેળવવી જોઈએ. સાથે સાથે સ્તન કેન્સરથી બચવા માટે મહિલાઓએ શું શું કરવું જોઈએ તેના વિશે પણ આ સેમિનારમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
માટે આ રોગની અંદર જો બચવું હોય આપણે તો એનું સૌથી પહેલાં અર્લી ડાયગ્નોરેસ થવું, એટલે કે અર્લી એનું શોધાવવું. જલ્દી તમે એને શોધી લેશો ને એનું નિદાન કરાવશો, 100% આ રોગમાંથી તમે મુક્ત થઈ શકો છો. પણ જો એક સ્ત્રી એની અંદર જાગૃત હશે, એના થતાં મેમોગ્રાફી, સોનોગ્રાફી જેવા રિપોર્ટો કરાવશે તો 100% આ રોગની અંદરથી એ મુક્તિ મેળવી શકે છે. પણ જો સ્ત્રી જાગતી હશે તો આશીર્વાદ ફાઉન્ડેશનનું કામ જ એ છે કે આ જે અજાગૃત સ્ત્રીઓ છે એ સ્ત્રીઓને જગાડવાનું અને પોતાના રિપોર્ટો એ વાર્ષિક કરાવતી થાય અને આ રોગમાંથી મુક્તિ મેળવે.
સ્તન કેન્સર પણ કેન્સરનો જ એક પ્રકાર છે અને કેન્સર કોઈ પણ પ્રકારનું હોય તેની જો સમયસર સારવાર કરવામાં ન આવે તો તે જીવલેણ સાબિત થઈ શકે છે. ત્યારે સ્તન કેન્સર અંગે મહિલાઓએ જાગૃત બનવું પણ જરૂરી છે, જેથી સ્તન કેન્સરની સમજણના અભાવે જીવ ગુમાવી રહેલી મહિલાઓને જીવનદાન આપી શકાય.